આજરોજ વ્યારાની ચૌધરી સમાજની વાડી ખાતે ચૌધરી કલાકારોના પેન્ટિંગની પ્રદર્શની રાખવામાં આવેલ છે, જેના આયોજન કરતા અને પ્રમુખ શ્રી ડોક્ટર સુરેશભાઈ ચૌધરી, બિપિનભાઈ ચૌધરી તથા અરવિંદભાઈ ચૌધરી દ્વારા વારલી કલા શીખવા માટે બાળકો, યુવા કલા રસિકો ઉપસ્થિત રહેશે, જેનું માર્ગદર્શન યોગેશભાઈ ચૌધરી તથા અનિલભાઈ ચૌધરી, મહેશભાઈ અને ચંપકભાઈ ચૌધરી દ્વારા આપવામાં આવેલ. રિપોર્ટ.
હલો.
હા.
નમસ્કાર, હું છું બિપિનભાઈ ચૌધરી. આજે આપણે 11 અને 10 અને 11 તારીખે જે ચૌધરી સમાજની વાડી ઉપર નવાના ચિત્રો અને વારલી ચિત્રો એનું વર્કશોપ રાખવામાં આવ્યો છે અને માર્ગદર્શન રાખવામાં આવ્યું છે. આ જે નવાના ચિત્રો જે છે તે ભૂલાતા જાય છે, વિસરાઈ ગયા છે, લુપ્ત થઈ રહેલા છે, તો એને ફરી પાછા આપણે આપણા સમક્ષ લઈ જઈએ એ માટેનો પ્રયાસ કરવામાં આવે છે. અને આ વિસ્તારના નામાંકિત ચિત્રકારો જે છે આપણા, એમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ આપણે ચલાવીએ છીએ. અને ખરેખર વર્તમાન સમયની અંદર જે જરૂર છે લોકજીવનમાં લોકોના આનંદ માટે, તો એ પ્રાથમિક કક્ષાના સમૂહમાંથી જે મળે છે ભાથું અને વિચારો, ઉત્તમ વિચારો મળે છે, એ વિચારો આ ચિત્ર દ્વારા રજૂ થાય અને લોકો સુધી પહોંચે એ જ ધ્યેય સાથે આ કાર્યક્રમ અમે.
હવે આપણા ચૌધરી સમાજના વિદ્યાર્થીઓ દ્વારા તમને કેવો રિસ્પોન્સ મળ્યો?
લગભગ ચૌધરી સમાજના જ વિદ્યાર્થીઓ નહોતા આ વખતે, ઘણા બધા સમાજના વિદ્યાર્થીઓ આવ્યા. ચૌધરી ઉપરાંત પણ ગામિત સમાજ છે કે જડિયાત સમાજ જેને કહેવાય, નોન ટ્રાઇબલ્સ કહેવાય, તો એ પણ અહીંયા ઉપસ્થિત રહીને આની સાથે, કલ્ચર સાથે જોડાઈ રહી છે. અને અમારો જે ધ્યેય છે કે વર્તમાનની અંદર આપણે આ સંસ્કૃતિને કે આ કલ્ચરને સમજવાનો પ્રયાસ કરીએ, જેથી આપણને જીવન જીવવાનું ભાથું પણ મળી રહે અને એક સામાન્ય કક્ષા કે જે પ્રાથમિક એની અંદરથી પણ આનંદ મળી રહે એ જ ભાવના છે.
અને આગળની રણનીતિ શું રહેશે તમારી?
આગળની આ રણનીતિ રહેશે કે હવે પછી પણ અમે આ ચિત્રકલા દ્વારા આપણી સંસ્કૃતિને વિશ્વ સમક્ષ મૂકી શકીએ, દુનિયા સમક્ષ મૂકી શકીએ અને દુનિયાની સમસ્યાનો ઉકેલ જો કોઈ હોય તો આદિવાસી સંસ્કૃતિની અંદર એનો જવાબ મળશે, મળશે ને મળશે.
ઉરેશ ચૌધરી, AB48 News, Vyara.